રાજકોટના લોકસભાના ભાજપના ઉમેદવાર છે Parshottam Rupala, તેઓ ભાવુક થયા છે. રાજકોટમાં આજે તેમની ચૂંટણી સભા છે અને આ સભા દરમિયાન રૂપાલા છે તે ભાવુક થયેલા નજરે પડ્યા. તો રાજકોટ બેઠક ગુજરાતમાં લોકસભાની 26 બેઠકના 26 બેઠકમાંથી અત્યારે સૌથી વધારે ચર્ચામાં જો બેઠક હોય તો તે રાજકોટ બેઠક છે. રૂપાલાના એક નિવેદનને કારણે સતત આ બેઠકને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, વિવાદો ચાલી રહ્યા છે અને તેને વચ્ચે આજે રૂપાલા છે તે રાજકોટ બેઠક પર પોતાની ચૂંટણી સભા સંબોધી રહ્યા હતા અને તે દરમિયાન તે ભાવુક થયેલા નજરે પડ્યા.
કામ છે. આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધાવવાનું છે. પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી 7મી તારીખે મતદાન કરવાનું છે, તો એ હાગમટે આવવાનું. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું.